સૌથી પહેલાં એક વાટકી બેસન લઈ લેશું, એક વાટકી ખાંડ લઈ લેશું અને એક વાટકી દેશી ઘીને ગરમ કરીને લઈ લેશું. હવે બેસનને ચાળી અને એક મોટા વાટકામાં કાઢી લેશું. માપીને લીધેલા ઘીમાંથી થોડું ઘી બેસનમાં ઉમેરી અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. ફરી પાછું થોડું ઘી ઉમેરી દેવાનું અને એકદમ સરસ સ્મૂથ બેટર થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફેટી લેશું. તો લોટમાં જરા પણ ગાંઠા ન રહે ત્યાં સુધી તેને મિક્સ કરી લેવાનું અને આ રીતનું રિબન જેવું બેટર તૈયાર કરી લેશું. હવે એક જાડા તળિયાવાળા વાસણમાં માપીને લીધેલી ખાંડ અને અડધી વાટકી પાણી ઉમેરી દેશું અને ખાંડમાં એક ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દેશું. ઉભરો આવી જાય પછી બે મિનિટ સુધી ચાસણીને ધીમા તાપ ઉપર ઉકાળી લેશું. એક વાટકામાં ટીપું પાડી અને ચાસણીને ચેક કરશું તો આ રીતે હલકો એક તાર બની અને તૂટી જાય એટલે તૈયાર કરેલો લોટ આપણે તેમાં ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. જેમ જેમ આપણે લોટને ચાસણી સાથે મિક્સ કરશું તેમ તેમ આપણો લોટ એકદમ સરસ ઢીલો થઈ જશે. લોટના બધા જ ગાંઠા ભાંગી જાય અને લોટ એકદમ સરસ સ્મૂથ થઈ જાય ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું. અહીં મેસુબ પાક બનાવવામાં આપણે એકદમ ધીમા તાપ ઉપર જ મેસુબ પાકને તૈયાર કરવાનો છે. બે મિનિટ પછી તમે જોઈ શકશો કે લોટ આ રીતે એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. તો હવે હાથને જરા પણ બંધ રાખ્યા વગર સતત આપણે તેને હલાવતું રહેવાનું છે. અને ફરી પાછું આપણે માપીને રાખેલું ઘી હતું તે ઘીમાંથી અડધું ઘી ઉમેરી દેવાનું છે. અડધું ઘી ઉમેર્યા પછી ચમચાથી ફરી પાછું આપણે મેસૂબને આ જ રીતે મિક્સ કરતા રહેશું. આ મેસૂબ પાકને બનતા દસ મિનિટ જેવો સમય લાગશે. એક ચમચી જેટલું ઘી બાકી વધેલું હતું તેને પણ સાથે ઉમેરી દેશું. બધું ઘી ઉમેરી દીધા પછી ચમચાથી આપણે આ રીતે તેને મિક્સ કરતા રહેશું. દસ મિનિટ પછી લોટ શેકાય અને આ રીતે એકદમ સરસ જાળીદાર થઈ જશે. ચમચાને આપણે હલાવવાનું બંધ કરી અને સાઈડમાં રાખીએ તો તમે જોઈ શકશો લોટમાં આ રીતે એકદમ સરસ ઉભરો આવી અને તેમાં જાળી પડવા લાગી છે અને મેસૂબમાંથી એકદમ સરસ ઘી પણ છૂટું પડી ગયું છે. તો આ સમયે કોઈ પણ ઘી લગાવેલા વાસણમાં તૈયાર કરેલો મેસૂબ ઉમેરી દેશું. ચમચાથી હળવા હાથે આપણે તેને સેટ કરી લેશું. તેની ઉપર કોટનનું કપડું ઢાંકી અને બે કલાક માટે તેને સેટ થવા રાખી દેશું. બે કલાક પછી આપણે તેને ડીમોલ્ડ કરી લેશું. છરીથી નાના મોટા જે પણ પ્રમાણે પીસ આપને પસંદ હોય એ રીતે તેને કટ કરી લેશું. તો તમે જોઈ શકશો ત્રણ કલરનો મેસૂબ બનીને તૈયાર થયો છે. ઉપર અને નીચેની સાઈડ મેસૂબની પીળી છે અને વચ્ચે બ્રાઉન કલરનો અને એકદમ જાળીદાર મેસૂબ તૈયાર થયો છે, જે દાંત વગરના વડીલો ખાઈ શકે એટલો પોચો બન્યો.